આપનું શુભ નામ, કયા ગામના છો અને શું કામ કરો છો?
અ, મારું નામ વિરેનસિંહ પરમાર છે. હું વિંજોલમાં રહું છું અને અ, ઘણા સમયથી હાલ જે શેઢી નદીનું પાણી છે, જે અમારે અમે ખેતી કરીએ છીએ, અમારા ખેતી લાયક જે સિંચાઈમાં વપરાય છે અ, શેઢી નદીનું પાણી, એ ઘણા સમયથી અમે જોઈ રહ્યા છે કે અ, ઉમરેઠ અ, નગરપાલિકા જે ગંદકીનું પાણી અ, અહીંયાથી જાય છે અને એ પાણીથી અ, શેઢી નદીમાં પડે છે. એનાથી અ, અમારા જે સિંચાઈના પાણી જે છે, અ, ખેતી પણ બગડે છે અને અહીંયા અમારા પશુપાલક ગાયો છે, એ લોકો જે ભરવાડ લોકો અહીંના રહેવાસી છે, એ લોકો અહીંયા પાણી પીવડાવે છે, તો અ, એમાં પણ એ બીમાર પડીને ઘણા પશુ પણ આ- આની લીધે મરી ગયા છે.
સરકારને શું કહેશો આ બાબતે?
સરકારને એવું કહેવું છે મારે કે અમે વારંવાર અ, અરજી કરેલી છે અને વારંવાર અમે મીડિયા ન્યૂઝ થકી આલેલું છે, પણ જો આનો નિકાલ ક- કાયદેસર કરવામાં નહીં આવે તો પછી એનું અ, અમે આગળ આવેદનપત્ર આપીશું.